વાલિયાની શ્રીરંગ નવચેતન વિદ્યા મંદિર શાળા ખાતે કમા મુન્શી એસ.વી.એસ. કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું હતું. જીસીઈઆરટી ગાંધીનગર અને જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી ભરૂચ, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ દ્વારા કમા મુન્શી એસ.વી.એસ. કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન આજ રોજ વાલિયાની શ્રીરંગ નવચેતન વિદ્યા મંદિર શાળા ખાતે યોજાયું હતું, જેમાં મુખ્ય વિષય વિકસિત અને આત્મનિર્ભર ભારત માટે સ્ટેમ હતો. આ પ્રદર્શનમાં બાળકોએ તૈયાર કરેલ વિવિધ કૃતિઓ મૂકવામાં આવી હતી, જે પ્રદર્શનનું આમંત્રિત મહેમાનોએ નિહાળ્યું હતું.
નમસ્કાર. જીસીઈઆરટી ગાંધીનગર અને જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી ભરૂચ તેમજ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ તથા શ્રી રંગ નવચેતન વિદ્યા મંદિર વાલિયાના સંયુક્ત ઉપક્રમે કમા મુનશી એસ.વી.એસ. કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન આજ રોજ અહીં યોજવામાં આવ્યો. આ પ્રદર્શનનો મુખ્ય વિષય વિકસિત અને આત્મનિર્ભર ભારત માટે સ્ટેમ હતો. તે અંતર્ગત 174 શાળાઓમાંથી કુલ 147 કૃતિઓએ ભાગ લીધેલ છે.
જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ભરૂચ વતી હું ભૂમિકા ખેર આજ રોજ આ કાર્યક્રમમાં હાજર રહી અને બાળ વૈજ્ઞાનિકો અને માર્ગદર્શક શિક્ષકશ્રીઓનું ઉત્સાહ જોઈ ખૂબ આનંદ થયો. દરેક કૃતિઓનું અમે અવલોકન કર્યું છે. ખૂબ જ્ઞાન સાથે વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો. Thank you.